ગુજરાતમાં આત્મહત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા છે, ત્યારે હાલમાં જ પાટણ શહેરમાં પણ એક આત્મહત્યાની ઘટના સામે આવી છે. આ બનાવ અંગે જાણવા મળ્યું છે કે પરિવાર વિરુદ્ધ જઈ રહેલી દીકરીએ પ્રેમ લગ્ન કર્યા બાદ ઝેર પી અને આપઘાત કર્યો છે. પરિણીત મહિલા એ પ્રેમ લગ્ન બાદ જીવન ટૂંકાવી લીધું. આ ઘટના પાછળથી સૌ મહત્વનું કારણ જાણી અને બધા લોકોને આંચકો લાગ્યો. આ ઘટના અંગે વિગતવાર માહિતી જાણીએ કે આખરે શું બન્યું છે. સમગ્ર ઘટના વિશે વાત કરું. હાલમાં આ દુઃખદ બનાવ પાટણ શહેરમાં બન્યો છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે મૃતક હિનાને ચાર વર્ષ અગાઉ પાટણ શહેરમાં મોટી સરા પીપળા ગેટ નજીક રહેતા સંજય સોલંકી સાથે પરિવારની વિરુદ્ધમાં જઈ અને પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન બાદ બંને પરિવાર વચ્ચે અણબનાવ હતો. એકબીજાના પરિવાર વચ્ચે બોલચાલના સંબંધ ન હતા. સાસરિયા મેટાટોણા મારતા હતા અને મારઝૂડ પણ કરતા હતા. આ વચ્ચે હિનાએ પુત્રને જન્મ આપ્યો. પુત્રના જન્મ બાદ એકબીજાના પરિવાર વચ્ચે સમાધાન થઈ ગયું. અમુક મહિના સાસરિયાઓએ સારું રાખ્યું, બાદ હેરાન કરવાનું શરૂ કરી દીધું. જો કે પરિણીતાની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ. પ્રેમ લગ્નના લીધે પિયરમાં દુઃખની વાત કહી શકતી ન હતી. પતિએ પરિણીતાને હેરાન કરવાની હદ વટાવી હતી, જેથી કંટાળી અને પરિણીતાએ ઝેર પી લીધું છે. આવી રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે.